નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે shivpuran માં જોઈશું કે ભાઈઓના ઠપકાથી અંધકાસુર તપ કરે છે અને વરદાન મેળવીને ત્રિલોકીને જીતીને સ્વેચ્છાચારમાં પ્રવૃત્ત થાય છે તથા એના મંત્રીઓ દ્વારા શિવ પરિવારનું વર્ણન કરવામાં આવ્યું છે. પાર્વતીના સૌંદર્ય પર મોહિત થઈને અંધકાસુર ત્યાં જાય છે અને નંદીશ્વર સાથે યુદ્ધ કરે છે. અંધકાસુરના પ્રહારથી નંદીશ્વર મૂર્છિત થઈ જાય છે. પાર્વતીના આહ્વાનથી દેવીઓ પ્રગટ થાય છે અને યુદ્ધ કરે છે. શિવનું આગમન થાય છે અને ફરી યુદ્ધ થાય છે. shivji શુક્રાચાર્યને ગળી જાય છે. શિવની પ્રેરણાથી વિષ્ણુ કાલીરૂપ ધારણ કરીને દાનવોના રક્તનું પાન કરે છે અને શિવ અંધકને પોતાના ત્રિશૂળમાં પરોવે છે અને આખરે યુદ્ધની સમાપ્તિ થાય છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો ચાલુ કરશું shivpuranના રુદ્ર સંહિતાના પંચમ ખંડના અધ્યાય 44થી 46. ઓમ ગમ ગણપતે નમઃ. ઓમ નમઃ શિવાય. સનતકુમારજી કહે છે, હે મુનિવર, એક સમયે હિરણ્યાક્ષનો પુત્ર અંધક પોતાના ભાઈઓ સાથે વિહારમાં સંલગ્ન હતો. એ જ સમયે એના કામાસક્ત મદાંધ ભાઈઓને એણે કહ્યું, અરે અંધે, તમારે હવે રાજ્યનું શું પ્રયોજન છે? હિરણ્યાક્ષ તો મૂર્ખ હતો, જે એણે ઘોર તપ દ્વારા શંકરજીને પ્રસન્ન કરીને પણ તમારા જેવા કુરૂપ, બેડોળ, કલિપ્રિય અને નેત્રહીનને પ્રાપ્ત કર્યો. આવા તમે રાજ્યના ભાગી તો થઈ શકતા નથી, કેમ કે ભલા તમે જ વિચાર કરો કે ક્યાંક દૂરથી ઉત્પન્ન થયેલો પુત્ર પણ રાજ્ય મેળવી શકે છે? સાચું પૂછો તો નિશ્ચય જ આ રાજ્યના ભાગી તો અમે લોકો જ છીએ. સનતકુમારજી કહે છે, હે મુને, એ લોકોની આ વાત સાંભળીને અંધક દીન બની ગયો. પછી એણે જાતે જ બુદ્ધિપૂર્વક વિચાર કરીને જાત જાતની વાતોથી એને શાંત કર્યો અને રાતના સમયે તે નિર્જન વનમાં ચાલ્યો ગયો. ત્યાં એણે હજારો વર્ષ સુધી ઘોર તપ કરીને પોતાના શરીરને કૃશ કરી લીધું અને અંતમાં એ શરીરને અગ્નિમાં હોમી દેવાનું ચાહ્યું. ત્યારે બ્રહ્માજીએ એને એવું કરતાં રોક્યો અને કહ્યું, હે દાનવ, હવે તું વરદાન માગી લે. આખા સંસારમાં જે દુર્લભ વસ્તુ પ્રાપ્ત કરવાની તારી અભિલાષા હોય એને તું મારી પાસેથી લઈ લે. પદ્મયોની બ્રહ્માના આ વચન સાંભળીને તે દૈત્ય દીનતા અને નમ્રતાપૂર્વક કહેવા લાગ્યો, હે ભગવન, જે નિષ્ઠુરોએ મારું રાજ ઝૂંટવી લીધું છે એ બધા દૈત્ય વગેરે મારા નોકર થઈ જાય, સેવક દાસ થઈ જાય. ઇન્દ્ર વગેરે દેવતા મને કર આપ્યા કરે. દેવતા, દૈત્ય, ગાંધર્વ, યક્ષ, નાગ, મનુષ્ય, દૈત્યોના શત્રુ નારાયણ, સર્વમય શંકર તથા અન્યાન્ય કોઈ પણ પ્રાણીથી મારું મૃત્યુ ન થાય.
એના એ અત્યંત દારૂણ વચનો સાંભળીને બ્રહ્માજી સશક્તિ થઈ ગયા અને એને કહેવા લાગ્યા, હે દૈત્યેન્દ્ર, એ બધી વાતો તો થઈ જશે, પરંતુ તું તારા વિનાશનું કારણ પણ સ્વીકારી લે, કેમ કે જગતમાં એવું કોઈ પ્રાણી નથી થયું અને નહીં થાય જે કાલના ગાલમાં ન ગયું હોય. પછી તારા જેવા સત્પુરુષે તો અત્યંત લાંબા જીવનનો વિચાર જ છોડી દેવો જોઈએ. બ્રહ્માના આ અનુનયભર્યા વચનને સાંભળીને અંધકે કહ્યું, હે પ્રભો, ત્રણેય કાળમાં જે ઉત્તમ, મધ્યમ અને નીચ સ્ત્રીઓ હોય છે એ સ્ત્રીઓમાંથી કોઈ રત્નભૂતા સ્ત્રી મારી પણ જનની હશે. એ મનુષ્યને માટે દુર્લભ તથા શરીર, મન અને વચનથી પણ અગમ્ય છે. એમાં રાક્ષસ ભાવને કારણે મારી કામ ભાવના ઉત્પન્ન થઈ જાય ત્યારે જ મારો નાશ થાય. એની વાત સાંભળીને સ્વયંભૂ ભગવાન બ્રહ્માને મહાન આશ્ચર્ય થયું. એ શંકરજીના ચરણ કમળોનું સ્મરણ કરવા માંડ્યા. ત્યારે શંભુની આજ્ઞા મેળવીને તે અંધકને કહેવા લાગ્યા, હે દૈત્યવર, તે જે કંઈ પણ ચાહ્યું છે તારા એ બધા સકામ વચન પૂર્ણ થશે. હે દૈત્યેન્દ્ર, હવે તું ઉઠ, પોતાની અભીષ્ટ પ્રાપ્ત કર અને સદા વીરોની સાથે યુદ્ધ કરતો રહે. હે મુનીશ, હિરણ્યાક્ષ પુત્ર અંધકના શરીરમાં નસો અને હાડકાં જ બાકી રહી ગયા હતા. એ બ્રહ્માજીના આવા વચન સાંભળીને શીઘ્ર જ ભક્તિપૂર્વક એ લોકેશ્વરના ચરણોમાં આળોટી પડ્યો અને અંધક બોલ્યો, હે વિભો, હવે તો મારા શરીરમાં નસો અને હાડકાં માત્ર જ શેષ રહી ગયા છે, ત્યારે ભલા આ દેહથી શત્રુ સેનામાં પ્રવેશ કરીને હું કેવી રીતે યુદ્ધ કરીશ? માટે હવે તમે તમારા પવિત્ર હાથથી મારો સ્પર્શ કરીને આ શરીરને માંસલ બનાવી દો. સનતકુમારજી કહે છે, હે મહર્ષે, અંધકની પ્રાર્થના સાંભળીને બ્રહ્માજીએ પોતાના હાથથી એના શરીરને સ્પર્શ કર્યો અને પછી એ મુનિગણ તથા સિદ્ધ સમૂહોથી સારી પેઠે પૂજિત થઈને દેવતાઓની સાથે પોતાના ધામમાં ચાલ્યા ગયા. બ્રહ્માના સ્પર્શ કરતાં જ એ દૈત્યરાજનું શરીર ભર્યું પૂર્યું થઈ ગયું, હટ્ટુકટ્ટું થઈ ગયું, જેનાથી એમાં બળ સંચાર થઈ આવ્યો અને નેત્રોની પ્રાપ્તિ થઈ જવાથી એ સુંદર દેખાવા લાગ્યો. ત્યારે એણે પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પ્રવેશ કર્યો. એ સમયે પ્રહલાદ વગેરેએ એ શ્રેષ્ઠ દાનવને જ્યારે વરદાન પ્રાપ્ત કરીને આવેલો જાણ્યો ત્યારે તે બધું જ રાજ્ય એને સમર્પિત કરીને એના વશવર્તી સેવક બની ગયા. ત્યારબાદ અંધક સેના અને સેવક વર્ગને સાથે લઈને સ્વર્ગને જીતવા માટે ગયો. ત્યાં સંગ્રામમાં સમસ્ત દેવતાઓને પરાજિત કરીને એણે વજ્રધારી ઇન્દ્રને પોતાનો કરદાતા બનાવ્યો. એણે યત્ર તત્ર ઘણી લડાઈઓ લડીને નાગ, સુવર્ણ, શ્રેષ્ઠ રાક્ષસ, ગંધર્વ, યક્ષ, મનુષ્યો, મોટા મોટા પર્વતો, વૃક્ષો અને સિંહો વગેરે સમસ્ત ચોપગાને પણ જીતી લીધા. તે એટલે સુધી કે એણે ચરાચર ત્રિલોકીને પણ પોતાના વશમાં કરી લીધો.
ત્યાર પછી એ રસાતલમાં, ભૂતલ પર તથા સ્વર્ગમાં જેટલી સુંદર રૂપાળી નારીઓ હતી એમનામાંથી હજારોને જે અત્યંત દર્શનીય અને પોતાને અનુકૂળ હતી તેને સાથે લઈને વિભિન્ન પર્વતો પર તથા નદીઓના રમણીય તટ પર વિહાર કરવા લાગ્યો. દૈત્યરાજ અંધક સદા દુષ્ટોનો જ સંગ કરતો હતો. એની બુદ્ધિ મદથી અંધ થઈ ગઈ હતી, જેથી એ મૂઢને એવું કશું પણ જ્ઞાન ન રહ્યું કે પરલોકમાં પણ આત્મને સુખ દેનાર કોઈ પણ કર્મ કરવું જોઈએ. આ રીતે આ મહામનસ્વી દૈત્ય ઉન્મત્ત થઈને પોતાના બધા પ્રધાન પ્રધાન પુત્રોને કુતર્કવાદથી પરાજિત કરીને દૈત્યો સહિત સંપૂર્ણ વૈદિક ધર્મોનો વિનાશ કરતા કરતા વિચરણ કરવા લાગ્યો. એ ધનના મદને વશીભૂત થઈને, અભિભૂત થઈને વેદ, દેવતા, બ્રાહ્મણ અને ગુરુ વગેરે કોઈને પણ માનતો ન હતો. પ્રારબ્ધવશ એનું આયુષ્ય સમાપ્ત થઈ ચૂક્યું હતું. એથી જ એ સ્વેચ્છાચારમાં પ્રવૃત્ત થઈને વ્યર્થમાં જ પોતાના આયુષ્યના બાકીના દિવસો ગુમાવી દેતો રમણ કરી રહ્યો હતો. એ દાનવ શ્રેષ્ઠના ત્રણ મંત્રીઓ હતા, દુર્યોધન, વૈધસ અને હસ્તી. એક સમયે એ ત્રણેય પર્વતના કોઈ રમણીય સ્થાન પર એક પરમ રૂપવતી નારી જોઈ. એને જોઈને એ શીઘ્રગામી શ્રેષ્ઠ દૈત્ય હર્ષમગ્ન થઈ તરત જ મહાદૈત્યપતિ વીરવર અંધક પાસે જઈ પહોંચ્યો અને બહુ જ પ્રેમથી એ જોયેલી ઘટનાનું વર્ણન કરવા લાગ્યો. મંત્રીઓએ કહ્યું, હે દૈત્યેન્દ્ર, ત્યાં એક ગુફાની અંદર અમે એક મુનિને જોયો છે. ધ્યાનસ્થ હોવાને કારણે એના નેત્ર બંધ છે. એ ખૂબ જ રૂપવાન છે. એના મસ્તક પર અર્ધચંદ્રની કલા પોતાની શોભા પાથરી રહી છે અને કમરમાં ગજેન્દ્રનું ચામડું બાંધેલું છે. મોટા મોટા નાગ એમના આખા શરીરે વળગેલા છે. ખોપરીઓની માળા જ એ જટાધારીનું આભૂષણ છે. એમના હાથમાં ત્રિશૂળ છે તથા એક વિશાળ ધનુષ, બાણ, ભાથું પણ ધારણ કરેલા છે. એમની અક્ષમાલા સ્પષ્ટ દેખાઈ રહી છે. એમને ચાર ભુજાઓ છે તથા લાંબી લાંબી જટાઓ છે. તે ખડગ, ત્રિશૂળ અને લકુટ લાકડી ધારણ કરેલા છે. એમની આકૃતિ અત્યંત ગૌર છે અને એના પર ભસ્મનો અનુલેપ લાગેલો છે. તે પોતાના ઉત્કૃષ્ટ તેજથી સુશોભિત થઈ રહ્યા છે. આ રીતે એ શ્રેષ્ઠ તપસ્વીનો આખો વેશ જ અદ્ભુત છે. એથી થોડે દૂર અમે એક પુરુષને જોયો છે જે વિકરાળ વાનર જેવો છે. એનું મુખ બહુ ભયંકર છે. એણે બધા જ આયુધ ધારણ કર્યા છે, પરંતુ તેના હાથ વૃક્ષ છે. તે પેલા તપસ્વીની રક્ષામાં તત્પર છે. એની પાસે જ એક વૃદ્ધ સફેદ રંગનો બળદ પણ બેઠો છે. એ બેઠેલા તપસ્વીની બાજુમાં અમે એક શુભ લક્ષણ સંપન્ના નારી પણ જોઈ છે. એ ભૂતલ પર રત્ન સ્વરૂપા છે. એનું રૂપ બહુ મનોહર છે અને તરુણી હોવાને કારણે તે મનને મોહી લે તેવી છે. મૂંગા, મોતી, મણિ, સુવર્ણ અને રત્ન અને ઉત્તમ વસ્ત્રોથી એ સુસજ્જિત છે. એના ગળામાં સુંદર માળાઓ લટકી રહી છે.
હવે ક્યાં સુધી કહીએ કે એ એટલી સુંદર છે કે જેણે એને એકવાર જોઈ લીધી છે એના જ નેત્ર ધરવાનું સફળ છે. એને ફરી અન્ય આ લોકમાં બીજી વસ્તુઓ જોવાનું શું પ્રયોજન છે? તે દિવ્ય નારી પુણ્યાત્મા મુનિવર મહેશની માન્યા અને પ્રિયતમા ભાર્યા છે. હે દૈત્યેન્દ્ર, તમે તો ઉત્તમોત્તમ રત્નોનો ઉપભોગ કરનાર છો, માટે એને અહીં બોલાવીને જુઓ, એ આપને પણ દર્શનીય છે. સનતકુમારજી કહે છે, હે મુનિશ્રેષ્ઠ, મંત્રીઓના આવા વચન સાંભળીને દૈત્યરાજ અંધક કામાતુર થઈ ગયો. એના આખા શરીરમાં કંપ છવાઈ ગયો. પછી તો એણે તરત જ દુર્યોધન વગેરેને એ મુનિ પાસે મોકલ્યા. મંત્રીઓએ ત્યાં જઈને મુનીશ્વરને પ્રણામ કર્યા અને એમને અંધકાસુરનો સંદેશો કહ્યો તથા બદલામાં shivjiનો ઉત્તર સાંભળીને તે પાછા આવ્યા અને અંધકને કહેવા લાગ્યા, હે રાજન, આપ તો સંપૂર્ણ દૈત્યોના સ્વામી છો, તેમ છતાં પણ એ મહાન પરાક્રમી વીરવર તપસ્વી મુનિએ પોતાની બુદ્ધિથી ત્રિલોકીને તૃણ સમાન સમજીને હસતા હસતા તમારી માટે આવી વાતો કહી છે. એ નિશાચરના શૌર્ય અને ધૈર્ય અસ્થિર છે ને દાનવ કૃપણ, સત્વહીન, ક્રૂર, કૃતઘ્ન અને સદાય પાપ કર્મ કરનારો છે. શું એને સૂર્યપુત્ર યમનો ભય નથી? ક્યાં હું મારા દારૂણ શસ્ત્ર અને મૃત્યુને પણ સંત્રસ્ત કરી દેનાર યુદ્ધ, અને ક્યાં પેલો વાનર જેવા મુખવાળો ડરપોક નિશાચર, જેના બધા અંગો વૃદ્ધાવસ્થાથી જર્જર થઈ ગયા છે, ને ક્યાં મારું સ્વરૂપ ને ક્યાં તારી મંદભાગ્યતા? તારી સેના પણ તો શૂન્યવત છે. પછી પણ જો તારામાં કંઈ સામર્થ્ય હોય તો યુદ્ધને માટે તૈયાર થઈ જા અને આવીને કંઈ પોતાની કરતૂત દેખાડ. મારી પાસે તારા જેવા પાપીઓના વિનાશ કરનારા ભયંકર શસ્ત્ર છે અને તારું શરીર તો કમળની સમાન કોમળ છે. આવી દશામાં વિચાર કરીને તને જે રુચિકર પ્રતીત હોય તે કર. સનતકુમારજી કહે છે, હે મુનિવર, મંત્રીઓની વાત સાંભળીને માતા પાર્વતી પર મોહિત થયેલો એ કામાંધ રાક્ષસ વિશાળ સેના લઈને ચાલવા લાગ્યો અને ત્યાં પહોંચીને નંદીશ્વર સાથે યુદ્ધ કરવા લાગ્યો. બહુ ભયાનક યુદ્ધ થયું. એ સમયે યુદ્ધ સ્થળમાં ચરબી, મજ્જા, માંસ અને રક્તની સેરો વહેવા માંડી. ખાબડા ભરાઈ ગયા. ત્યાં મસ્તક વગરના ધડ નાચી રહ્યા છે અને કાચું માંસ ખાનારા જાનવર ચારે બાજુએ વ્યાપ્ત થઈ ગયા હતા, જેથી એ બધું બહુ ભયંકર લાગી રહ્યું હતું. થોડી જ વારમાં દૈત્યો ભાગી છૂટ્યા. ત્યારે પિનાકધારી ભગવાન શંકર દક્ષ કન્યા સતીને સારી પેઠે ધીરજ આપતા બોલ્યા, હે પ્રિયે, મેં જે પહેલાં અત્યંત ભયંકર મહાન પાશુપત વ્રતનું અનુષ્ઠાન કર્યું હતું, એમાં રાત દિવસ પ્રસંગવશ જે અમારી સેનાનો વિનાશ થયો છે, આ વિઘ્ન જેવું આવી પડ્યું છે. હે દેવી, મરણધર્મા પ્રાણીઓનો જે અમરો પર પ્રહાર થયો છે, એ માનો કે પુણ્યનો વિનાશ કરનારો કોઈ ગ્રહ પ્રગટ થઈ ગયો છે. તેથી હવે હું પુનઃ કોઈ નિર્જન વનમાં જઈને એ પરમ અદ્ભુત દિવ્ય વ્રતની દીક્ષા લઈશ અને એ કઠણ વ્રતનું અનુષ્ઠાન કરીશ.
હે સુંદરી, તમારો ભય અને શોક દૂર થઈ જવા જોઈએ. સનતકુમારજી કહે છે, હે મુને, આટલું કહીને ઉગ્ર પ્રભાવશાળી મહાત્મા શંકરે ધીમેથી પોતાનું રણશીંગું વગાડીને એક અત્યંત ભયંકર પાવન વનમાં ચાલ્યા ગયા. ત્યાં એમણે 1000 વર્ષ માટે પાશુપાત વ્રતના અનુષ્ઠાનમાં તત્પર થઈ ગયા. આ વ્રતને પાળવું દેવો અને અસુરોની શક્તિ બહારનું હતું. આ બાજુ શીલગુણથી સંપન્ન પતિવ્રતા દેવી પાર્વતી મંદરાચલ પર્વત પર જ રહીને shivjiના આગમનની રાહ જોઈ રહ્યા હતા. જો કે પુત્રસ્થાનીય પુત્ર જેવા વીરકગણ એમની સુરક્ષામાં તત્પર હતા, તો પણ એ ગુફાની અંદર જ રહેવાને કારણે એ સદા ભયભીત રહેતા હતા, જેથી એમને બહુ દુઃખ થતું હતું. એ દરમિયાન વરદાનના પ્રભાવથી ઉત્પન્ન થયેલો એ દૈત્ય અંધક, જેનું ધૈર્ય કામદેવના બાણોથી છિન્ન ભિન્ન થઈ ગયું હતું, પોતાના મુખ્ય મુખ્ય યોદ્ધાઓને સાથે લઈને પુનઃ એ ગુફા પર ચઢી આવ્યો. ત્યાં સૈનિકો સહિત એણે વીરકગણ સાથે અત્યંત અદ્ભુત યુદ્ધ કર્યું. એ સમયે બધા જ વીરોએ અન્ન, જળ અને ઊંઘનો પરિત્યાગ કરી દીધો હતો. આ રીતે તે યુદ્ધ લગાતાર 505 દિવસ અને રાત ચાલતું રહ્યું. અંતે દૈત્યોની ભુજાઓમાંથી છૂટેલા આયુધોના પ્રહારથી નંદીશ્વરનું શરીર ઘાયલ થઈ ગયું, જેથી એ ગુફાદ્વાર પર જ પડ્યા અને મૂર્છિત થઈ ગયા. એમના પડવાથી ગુફાનો આખો દરવાજો જ ઢંકાઈ ગયો, એથી એનું ખોલવાનું કામ જ અસંભવ બની ગયું. પછી દૈત્યોએ બે જ ઘડીમાં બધા વીરકગણોને પોતાના અસ્ત્ર સમૂહથી આચ્છાદિત કરી દીધા. ત્યારે પાર્વતીજીએ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીનું સ્મરણ કર્યું. સ્મરણ કરતાં જ બ્રાહ્મી, નારાયણી, ઐન્દ્રી, વૈશ્વાનરી, યામ્યા, નૈઋતિ, વારુણી, વાયવી, કૌબેરી, યક્ષેશ્વરી, ગારુડી વગેરે દેવીઓના રૂપે સમસ્ત દેવતા, યક્ષ, સિદ્ધ, ગુહ્યક વગેરે શસ્ત્ર અસ્ત્રથી સુસજ્જિત થઈને પોતપોતાના વાહનો પર બેસીને પાર્વતી પાસે આવી પહોંચ્યા અને રાક્ષસો સાથે બાખડી પડ્યા. થોડા સમય પછી ભગવાન શિવ પણ આવી ગયા. પછી તો ઘોર યુદ્ધ થયું. ત્યાર પછી શુક્રાચાર્યને સંજીવની વિદ્યા દ્વારા દૈત્યોને જીવિત કરતા જોઈને ભૂતનાથ shivji એમને ગળી ગયા. આથી દૈત્યો ઢીલા પડ્યા. હે વ્યાસજી, અંધક મહાન પરાક્રમી વીર અને ત્રિપુરહંતા શિવ સમાન બુદ્ધિમાન હતો. સેંકડો વરદાન મળવાને કારણે તે ઉન્માદને વશીભૂત થઈ રહ્યો હતો. જો કે બહુસંખ્યક શસ્ત્ર અસ્ત્રની ચોટથી એનું શરીર જર્જર થઈ ગયું હતું. છતાં પણ shivji પર વિજય મેળવવાને માટે એણે બીજી માયા રચી. જ્યારે પ્રલયકાલીન અગ્નિની જેમ શરીર ધારણ કરનારા ભૂતનાથ ત્રિપુરારી શંકરે પોતાના ત્રિશૂળથી એને અત્યંત ખરાબ રીતે છેદી નાખ્યો, ત્યારે ભૂતલ પર પડેલા એના રક્તકણોથી યુથના યુથ અંધક પ્રગટ થઈ ગયા. એથી આખી રણભૂમિ વ્યાપ્ત થઈ ગઈ. તે વિકૃત મુખવાળા ભયંકર રાક્ષસ અંધકની જેમ જ પરાક્રમી હતા. આ રીતે જ્યારે પશુપતિ દ્વારા માર્યા ગયેલા સૈનિકોના ઘાથી નીકળેલા અત્યંત ગરમ ગરમ રક્તબિંદુઓથી બીજા અસુર સૈનિકો ઉત્પન્ન થવા લાગ્યા, ત્યારે ઘણી બધી ભુજાઓ રૂપી લતાઓ આક્રાંત થવાને કારણે કુપિત થયેલા બુદ્ધિમાન ભગવાન વિષ્ણુએ પ્રમથનાથ શિવને બોલાવીને યોગ બળથી એક એવું અજેય સ્ત્રીરૂપ ધારણ કર્યું જેનું મુખ વિકૃત હતું અને રૂપ ઉગ્ર, વિકરાળ અને કંકાલ હાડપિંજર માત્ર હતું. એ સ્ત્રીરૂપ શંભુના કાનમાંથી પ્રગટ થયું હતું. જ્યારે એ દેવીએ રણભૂમિમાં ઉપસ્થિત થઈને પોતાના યુગલ ચરણોથી પૃથ્વીને અલંકૃત કરી ત્યારે બધા જ દેવતા એમની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારબાદ ભગવાને એની બુદ્ધિને પ્રેરિત કરી. પછી તો તે ક્ષુધાર્થ થઈને એ સૈનિકો તથા દૈત્યરાજના શરીરથી નીકળેલું અત્યંત ગરમ ગરમ રુધિરનું પાન કરવા લાગી, જેથી રાક્ષસોનું ઉત્પન્ન થવાનું બંધ થઈ ગયું. તદનંતર એકમાત્ર અંધક જ બચ્યો રહી ગયો. જોકે એના શરીરનું રક્ત સુકાઈ ગયું હતું, તો પણ તે પોતાના કુલોચિત સનાતન ક્ષાત્ર ધર્મનું સ્મરણ કરીને અવિનાશી ભગવાન શંકર સાથે ભયંકર થપ્પડોથી, વજ્ર સમાન ઘૂંટણો અને ચરણોથી, વજ્રાકાર નખથી, મુખ, ભુજા અને મસ્તકથી એ સંગ્રામ કરતો રહ્યો. ત્યારે પ્રમથનાથ શિવે રણભૂમિમાં એનું હૃદય વિદીર્ણ કરીને એને શાંત કરી દીધો. પછી ત્રિશૂળ ભોંકીને એને સ્થાણુની જેમ, થાંભલાની જેમ ઉપર ચઢાવી દીધો. એનું જર્જર શરીર નીચે લટકી રહ્યું હતું. સૂર્યના કિરણોએ એને સૂકવી દીધું હતું. પવનની લહેરીઓથી યુક્ત મેઘોએ મુશળધાર જળ વર્ષાવીને એને ભીનો કરી દીધો. હિમખંડની જેમ શીતલ ચંદ્રમાના કિરણોએ એને વિશીર્ણ કરી દીધો. તો પણ દૈત્યરાજે પોતાના પ્રાણનો પરિત્યાગ ન કર્યો. એણે વિશેષ રૂપે shivjiનું સ્તવન કર્યું. ત્યારે કરુણાના અગાધ સાગર શંભુ પ્રસન્ન થઈ ગયા અને એણે એને પ્રેમપૂર્વક ગણાધ્યક્ષનું પદ પ્રદાન કરી દીધું. તત્પશ્ચાત યુદ્ધ સમાપ્ત થઈ જવાથી લોકપાલોએ વિવિધ પ્રકારના સારગર્ભિત સ્તોત્રો દ્વારા વિધિપૂર્વક shivjiની અર્ચના કરી અને હર્ષિત થયેલા બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવોએ નતમસ્તક થઈને ઉત્તમોત્તમ સ્તુતિ દ્વારા એમનું સ્તવન કર્યું. પછી જય જયકાર કરતા કરતા એ આનંદ માણવા લાગ્યા. તદનંતર shivjiએ બધાને સાથે લઈને આનંદપૂર્વક ગિરિરાજની ગુફામાં પરત આવી ગયા. ત્યાં એમણે પોતાના જ અંશભૂત પૂજનીય દેવતાઓને વિવિધ પ્રકારની ભેટો અર્પણ કરીને એમને વિદાય કર્યા અને સ્વયં પ્રમુદિત થયેલા ગિરિરાજકુમારીની સાથે ઉત્તમ ઉત્તમ લીલાઓ કરવા લાગ્યા. તો અહીં આપણે અધ્યાય 44થી 46ને વિશ્રામ આપશું. ઓમ નમઃ શિવાય.
ऐसे और अमेजिंग वीडियोस के लिए हमारी चैनल को सब्सक्राइब करें।